નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ટામેટા પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, વનસ્પતિની દ્રષ્ટિએ ટામેટાં એક ફળ છે, પરંતુ આપણે તેનો ઉપયોગ શાકભાજી તરીકે કરીએ છીએ. નંબર 2, કાચા ટામેટાં લીલા રંગના હોય છે, જ્યારે પાકેલા ટામેટાં લાલ રંગના હોય છે. નંબર 3, ટામેટાની અંદર નાના નાના બીજ હોય છે. નંબર 4, કોઈ પણ શાક ટામેટાં વગર અધૂરું છે. નંબર 5, ટામેટાં સ્વાદમાં ખાટા હોય છે, પરંતુ તે શરીરમાં આલ્કલાઇન ખારા પ્રતિક્રિયાઓને જન્મ આપે છે. નંબર 6, ટામેટામાં vitamin C, vitamin A, calcium, phosphorus જેવા પોષક તત્વો પુષ્કળ પ્રમાણમાં મળી રહે છે. નંબર 7, ટામેટાં ખાવાથી પાચન શક્તિ વધે છે. તેના સતત સેવનથી લીવર સારી રીતે કામ કરે છે અને ગેસની ફરિયાદ પણ દૂર થાય છે. ટામેટાનો ઉપયોગ વજન ઘટાડવા માટે પણ થાય છે. નંબર 8, ટામેટાના સેવનથી શરીર પરની કરચલીઓ ઓછી થાય છે અને રોમછિદ્રો પણ ખુલે છે. નંબર 9, ટામેટાનો ઉપયોગ શાકભાજી, સલાડ, સૂપ, ચટણી વગેરે બનાવવામાં થાય છે. નંબર 10, ભારત સિવાય વિશ્વના લગભગ તમામ દેશોમાં ટામેટાનું ઉત્પાદન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ ટામેટા પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. જો નિબંધ લેખન સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.